હાલ લગ્ન સરાની સિઝન ચાલી રહી છે અને શહેરના મોટાભાગના પાર્ટી પ્લોટ ઉપર આયોજન પણ ધૂમપહાર ખુલી રહ્યા છે. વાત કરવાની છે પૂણા કેનાલ વિસ્તારની. પૂણા કેનાલ વિસ્તારના પાર્ટી પ્લોટમાં ગઈ રાત્રે ભયંકર આગ લાગતા ભયનો માહોલ ઊભો થવા પામ્યો હતો. ફાયર બ્રિગેડે ઘટના સ્થળે પહોંચીને આગ પર કાબુ મેળવ્યો છે. વાત કરી રહ્યા છીએ હેવન પાર્ટી પ્લોટ વિસ્તારની. પૂણા વિસ્તારમાં આવેલા હેવન પાર્ટી પ્લોટમાં સમયાંતરે ખૂબ જ મોટા પ્રસંગો થાય છે. હાલ લગ્ન પ્રસંગ હોવાને કારણે પાર્ટી પ્લોટ ઉપર સતત અનેક પ્રસંગોનું આયોજન કરવામાં આવે છે. આજે એકાએક જ આ વિશાળ હેવન પાર્ટી પ્લોટના ગેટ ઉપર આગ ભભૂકી ઉઠી હતી. આખો ગેટ મોટાભાગે ફાઇબરનો ઉપયોગ કરી રો મટીરિયલ તરીકે થયો હોવાથી ભીષણ આગ લાગી હતી. હેવન પાર્ટી પ્લોટ ખૂબ જ વિશાળ છે અને તેનો એન્ટ્રન્સ ગેટ પણ ખૂબ જ મોટો બનાવવામાં આવ્યો છે. અંદાજે સો ફૂટ જેટલો લાંબો અને ત્રીસ ફૂટ જેટલો ઊંચો આ ગેટ ખૂબ જ આકર્ષક છે. અહીં લગ્ન પ્રસંગોમાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો પણ આવતા હોય છે. એન્ટ્રન્સ ગેટ બનાવવા માટે જે રો મટીરિયલ્સ વાપરવામાં આવતું હોય છે તેમાં કાપડ અને ફાઇબરની ફ્રેમનો ઉપયોગ કરાતો હોય છે. તેમજ જે સ્ટેચ્યુ પણ લગાડવામાં આવતા હોય છે તે ગેટ ઉપર અલગ અલગ, તે પણ ફાઇબરના જ હોય છે. પરિણામે આગનો નાનો સરખો તણખલો પણ આખે આખા મંડપને ઝડપથી લપેટમાં લઈ લે છે. એકાએક જ મંડપમાં આગ લાગતા ગણતરીની મિનિટોમાં તો આખે આખો ગેટ આગની લપેટમાં આવી જવા પામ્યો હતો. સદનસીબે આજે કોઈ પણ લગ્ન પ્રસંગ ન હોવાને કારણે ત્યાં માત્ર પાર્ટી પ્લોટના કામદાર જ હાજર હતા. રાત્રિના સમયે જ મોટાભાગે અહીં પ્રસંગોનું આયોજન થતું હોય છે અને આગ લાગવાનો સમય પણ એ જ હતો. જોકે સદનસીબે કોઈ જાનહાની થઈ નથી, કારણ કે પ્રસંગ નહોતો. ફાયર ઓફિસર જગદીશ પટેલે જણાવ્યું હતું કે હેવન પાર્ટી પ્લોટમાં આગ લાગી હોવાનો કોલ મળતાની સાથે જ કાપોદ્રા અને ડુંભાલ સહિતની ગાડી રવાના કરી દેવામાં આવી હતી. આખે આખો ગેટ આગની લપેટમાં આવી જવા પામ્યો હતો. જોકે ગણતરીની મિનિટોમાં જ આગ ઉપર કાબુ મેળવી લેવામાં આવ્યો હતો. સામાન્ય રીતે એ પ્રસંગોનું આયોજન થતું હોય છે, પરંતુ આજે કોઈ લગ્ન પ્રસંગ ન હોવાને કારણે માત્ર સ્ટાફના લોકો જ હાજર હતા. આગ શોર્ટ સર્કિટથી પણ લાગી હોઈ શકે અથવા તો અન્ય કોઈ પણ કારણ અહીંયા હોઈ શકે છે. સત્તાવાર રીતે હજુ તપાસ બહાર આવી નથી, પરંતુ સારી બાબત એ છે કે આજે આગ લાગવાના સમયે અહીં કોઈ જ પ્રસંગ ન હોવાથી કોઈ જાનહાની થઈ નથી. ત્યારે આગનું ભયાવહ સ્વરૂપ જોઈ લોકોમાં પણ હાલ અચરજ થવા પામી હતી. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.